હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to hello. કેમ છો બધા? મજામાં? અંશ, જય શ્રી કૃષ્ણ. અંશ ઉઠ્યો છે. વાગ્યા છે ઘડિયાળમાં સવા છ. અમારે જવાનું છે આજે BHANDARDHARA ને ભાવલી ડેમ ને
BHANDARDHARA જવાના છીએ આજે તો ભાઈ. BHANDARDHARA ને ભાવલી ડેમ ને પછી SANDAN VALLEY ને અશોકા ફોલ ને એ પહેલી વખત અમે ગાડી બંધીને જાય છે.
સંધાન વેલી. ઓહો ઓહો, બહુ. હા હો, હવે પહેલી વખત આટલા વર્ષો, દર વર્ષે ચોમાસામાં અમે જઈએ, બટ પહેલી વખત અમે ગાડી બંધવીને જાય.
ઇનોવા બંધીને જાય છે પહેલી વખત.
પહેલાં અમારે ટ્રાવેલર બંધવીને જાય હતી, પણ એમાં એવું થયું કે શું થયું કે ટ્રાવેલર બધે ઉપર સુધી જાતી નથી.
ટ્રાવેલર બધે જાતે.
અમારે એક જગ્યાએ જવું છે ને નવી જગ્યાએ, તો ત્યાં જાય ઇનોવા, એટલે અમે બે ઇનોવા બાંધી, એટલે બે ઇનોવા બાંધીને જાય છીએ. એટલે આજનો વ્લોગ બહુ સરસ અમારો રહેવાનો છે. શું કેવું?
અરે બહુ ઇન્ટરેસ્ટિંગ રહેશે, જોજો.
એટલે આજનો વ્લોગ આખે આખો જોજો બધાય, એટલે તમને નાસિકની આસપાસનું બધી બહુ સરસ સરસ જગ્યા બધી બતાવશું, તો એ તમને જોવા મળશે. તમારે લોકોને કંઈ ફરવા આવવું હોય તો.
હા, તો નોટ કરજો આવું હોય તો.
તો ચાલો મળીએ હવે પછી પાછા. અત્યારે અમે નાસ્તો કરી લઈએ, સવા છ વાગ્યા છે. તો આ છે અમારું ફર્સ્ટ લોકેશન BHANDARDHARA ડેમ. આ ડેમ જો દરિયાની જેમ પાણી હિલોળા મારે છે, એટલા મોજા, એટલો પવન છે, એટલો પવન છે, વાત જવા જોઈએ, ક્યાંય ઊભું રહેવું ને એ પોસિબલ નથી, એટલો પવન છે. અને આ જો વસ્તુ જોવાની જે મજા છે ને, તો તમે અહીંયા રિયલમાં જઈને જુઓ ને તો જ મજા આવે એવું છે. પણ તમને આમાં પણ બહુ મજા આવશે. જો અમારા એક એક મેમ્બર ચડે છે, પણ થોડેક સુધી જાય છે ને અમારા ભાભીને સાવ ઉપર જવું છે, એટલે બધા ખીજાય છે. જો આગળ જાય છે પણ બધા રાડો નાખી નાખીને પાછા બોલાવે છે. તો એ જીરીક તો લાવો લે, કારણ કે અમારી એડવેન્ચર લવર છે. અને અમારી બચ્ચા પાર્ટી દેખો. ને અહીંયા અમે નાસ્તો કરવા માટે રોકાણા છીએ. એટલે રોકાણા નહોતા, અમે ડેમ જોવા આવ્યા હતા, પણ અમે બધા એટલા ખાધોકડા છીએ ને કે ક્યાંય ખાવાનું દેખવું હોય ને તો ત્યાં ખાવાનું ચાલુ થઈ જાય. તો અહીંયા અમારે તેલ ચોખ્ખું હજી એને નાખ્યું હતું, તો એક હાલો કાંદા ભજીને વડાપાવ થોડા થોડા ખાઈ લે. ઘરેથી વહેલા નીકળ્યા હતા ને નાસ્તો કરીને, તો થોડીક કાંદા ભજી મંગાવી, થોડાક વડાપાવ મંગાવ્યા અને ખાઈએ છીએ. પાછી અમારી ગાડી ચાલુ થઈ ગઈ છે, હવે જાય છે બીજા લોકેશને. અને આ રસ્તામાં નજારો જુઓ, આ હા હા, વાદળા નીચે સુધી અડી ગયા છે, નાના નાના બધા વોટરફોલ ચાલુ થઈ ગયા છે પર્વતમાંથી. અને જે આ જે અમારી નાસિકની જે બ્યુટી છે ને એ મસ્ત છે. આ જ જોવાની મજા ચોમાસામાં છે. એટલે આ જગ્યામાં મતલબ કે નાસિક હિલ સ્ટેશન મહારાષ્ટ્રમાં ફરવા હોય ને તો મોસ્ટલી ચોમાસામાં આવે. થોડોક વરસાદના હેરાન તમે થાવ પણ તમને આ જગ્યા જે ફરવાની મજા આવે ને ચોમાસા જેવી ક્યારેય મજા નહીં આવે. આ વસ્તુ ચોમાસામાં જ તમને જોવા મળે, બાકી એકેય સિઝનમાં જોવા મળે નહીં. અને જે આ વાતાવરણ છે એ હું વાત કરવી તમને, એટલે બહુ સરસ જગ્યા છે, મસ્ત મજા આવે એવું છે. અને અમે બધા આ નેચરનો લાભ ઉઠાવતા ઉઠાવતા અમારો રસ્તો કાપીએ છીએ અને બહુ મજા આવે છે અમને બધાને. જોઈ તમે પણ જુઓ કેવું મસ્ત વાતાવરણ છે, જોરદાર છે. હવે એક બીજો વોટરફોલ છે એ જોવા જઈએ છીએ. અહીંથી ગાડી અહીંયા અમારી પાર્ક કરી અને થોડુંક અંદર હાલતા જવાનું છે. બહુ બધું ત્યાં બે વોટરફોલ છે, પણ જોજો આગળ કેવો છે બે વોટરફોલ. મારે અહીંયા અમે ધીમે ધીમે વાતો કરતાં કરતાં અમારી પલટન જાય છે ને વચ્ચે બીજું એક ગ્રુપ ફોટા સેશન કરે છે. અમે જઈએ છીએ, જો બધા લેડીઝ વાતો કરતાં કરતાં ધીમે ધીમે આગળ પાછળ આગળ પાછળ બધાય છે. અને અમારો આ પર્વભાઈ જો વીડિયો લે છે પણ નીચું જોઈને મોઢું દેખાવા દેતો નથી. મમ્મી પપ્પાનો હાથ પકડીને અમારી બચ્ચા પાર્ટી પણ એવી જ છે ને, ગમે અહીંયા લઈ જવાની અમારે હારે ઊભી જ હોય, ક્યાંય થાકવાનું નામ નહીં, કાંઈ નહીં. એને મસ્ત મજા આવે એને અમારે હારે રખડવાની. બધાય રખડું થઈ ગયા ભેગા રહી રહીને, એવું બધું છે. તો જો આ રસ્તો અને આમ ચાલતા ચાલતા જઈએ છીએ અમે લોકો. અને વચ્ચે છે ને અમે ફોટો પાડવા માટે અહીંયા બધા રોકાઈ ગયા છીએ કે એક પછી એક ફોટો પાડી લઈએ. અને અહીંયા થોડુંક છે અને આગળ પછી જે છે ને એ બધા રાડો રાડ થયા છે અમારી ઉપર કે તમે વચ્ચે વચ્ચે ફોટો પાડવા માટે જ રોકાઈ જાઓ છો બધાય. પણ એ હાલે રાખે, એવું બધું તો હોય જ, કારણ કે ફોટો તો પહેલાં જરૂરી છે આપણે. અને અમારા કિરણબેન જુઓ, અમારા જીજાજીને લઈને ફોટો સેશન માટે ઊભા રહી ગયા છીએ. એટલે વીડિયો અને ફોટો ને બધું હાલે છે, બધું ભેગે ભેગું. અને આ જે વોટરફોલે જાય છે એની પહેલાં નદી આવી રીતે જાય છે બે બાજુથી, અને કોઈ પાણી જાય છે અને કોઈ એનો અવાજ છે એ પાણીનો, આ હા હા મસ્ત, એટલું સરસ છે. ને જો આ દૂરથી વોટરફોલ દેખાય છે, હમણાં તમને નજીકથી જઈને બતાવું. એટલે આ જુઓ, કારણ કે આમાં વચ્ચે વચ્ચે વીડિયો આડાઅવળા લેવાઈ ગયા છે, તો વચ્ચે વચ્ચે થોડુંક નાની જગ્યામાં પણ આવશે. અને જો અંશ અમારો આમ રમે છે. અમારે એક થઈ ગયો લોચો, અમે અડધા આડાઅવળા થઈ ગયા હતા. જો કે જ્યાં જ્યાં ગયા હોય ત્યાં આવું તો થાય જ. તો અમે લોકો આ બાજુ નીકળી ગયા અને બીજી બીજો વોટરફોલ જોવા હતા એ ઓલી બાજુ વયા ગયા. તો પછી અમે અહીંયા આવીને કાંઈ ટપરી જેવું હતું ત્યાં અમે બેસી ગયા છીએ. અમે ચાર જણા આવ્યા છે, બીજા ચાર જણા ગોતે છે ને બીજા પાંચ જણા ત્યાં જોવા ગયા છે. અને આ જગ્યાએ બેઠા, વરસાદ થઈ ગયો છે ચાલુ. અને આ વોટરફોલનું નામ હતું વસુંધરા વોટરફોલ. એટલે આ છે નન્હા ફોલ, એટલે ફોલ ઊંચો છે પણ નાનો પડે છે.
અને આ
પણ આ જગ્યા છે ને જે પાછળની બહુ જ મસ્ત છે. અને અહીંયા જો ફોટા પાડે છે સમીરે, તમે જોતા હતા હમણાં ફોટો પાડતા હતા. અને અહીંથી નીચેનો વ્યૂ પણ બહુ સરસ છે. આ વચ્ચે પુલ ને એવું બધું છે ને ડેવલપ બહુ સારું કરેલ છે આ બધી જગ્યા, એટલે ફરવાની બહુ મજા આવે છે, એમ કે સેફ્ટીવાળું છે. અમારે ધૂનને બહુ મજા આવે છે, હાય કરે છે અમારે ધૂનબેન. એટલે આવું બધી સરસ જગ્યા છે જો. અહીંયા બેસવાની એમ કહે છે કે આંટી આપણે બેસીને જમવાનું ભેગું લઈ આવ્યા ને આપણે અહીં ઉપર લેતા આવ્યા ને તો આપણે જમવાની મજા આવે. મેં કીધું હવે નીચે કોણ લેવા જાય. અને અમારા ધ્યેયને ફોટો સેશન ચાલુ છે, ચિલર પાર્ટી બધી બેઠી ઊભી છે. અમે બધા અહીંયા બેસી ગયા છે અને આ વિડીયોગ્રાફી છે ને અમારો ધ્યેય કરે છે કે તમે બધા બેસી જાઓ, લાવો તમારો ફોટો અને વિડીયોને લઈ લો. તો ધ્યેયની વિડીયોગ્રાફી છે. અને હવે અમે અમારા ફાઇનલ લોકેશને જવા માટે નીકળી ગયા છે અને એ જગ્યાએ પહોંચવા બસ આવ્યા જ છીએ. અને આ જો હવે અમારો ફોગ, એટલું ફોગી વાતાવરણ થઈ ગયું છે કે વાત છે કાંઈ દેખાતું જ નથી રસ્તામાં આગળ. એટલે અમે અંદર બેઠા બેઠા વિચારીએ છીએ કે ડ્રાઈવરને આગળ દેખાતું હશે કે ગાડી કેવી રીતે ચલાવતા હશે ખબર નથી. અને અમે પહોંચી ગયા અમારા ફાઇનલ લોકેશન, એટલે લોકેશને નથી પહોંચ્યા, બટ ત્યાં જે ગાડી પાર્ક કરવાની છે ને ત્યાં પહોંચી ગયા છે. હવે અહીંથી અમારે ચાલતા ચાલતા જવાનું છે અને પવન એટલો પવન છે ને, અમે ગાડીમાંથી ઉતર્યા ને તો ઘડીક તો બધા ધ્રુજતા હતા. રેઇનકોટ પહેર્યો હતો ને તોય ઠંડી લાગતી હતી. અને અમારો દક્ષ એમ કહેશે કે આંટી હું બ્લોગમાં આવીશ ને કે તો બહુ તમને લાઇક મળી જશે, કમેન્ટ મળી જશે. તો જોઈએ છે આજે અમારો દક્ષ બ્લોગમાં આવ્યો છે, લાઇક કે કમેન્ટ મળે કે નહીં. એટલે એવું છે બધું. એટલે હાલે છે જો બધાય પોતપોતાના છોકરાને ચિલ્ડ્રનને, કારણ કે પવન એવો છે ને. અને અમારે દિનેશ કુમાર થોડેક સુધી આવે છે પણ પછી ઠંડીના એટલા એને બહુ ઠંડી લાગે ને થોડાક. અમે બધાએ ચા પાણી પીધા ને અમારો અંશ ખાય છે મકાઈ, એટલે અમારા છોકરાઓ માટે અમે ત્રણેય માટે મકાઈ લીધી હતી. અને અમારો પર્વ નાનો છે તો અહીંયા બહુ ગાઈડે ના પાડી હતી કે એટલા નાના છોકરાને લઈ આવવા નહીં, એટલે એ ગાડીમાં જ છે ભાવિનભાઈની. દિનેશ કુમારે અમારા પાછા વળી ગયા છે એટલે એ બે નથી આવતા, બાકી બધા આવે છે. અને અમે અહીંયા ગાઈડ રાખ્યો છે કારણ કે અંદર અમારે બહુ જંગલમાં જવાનું છે, તો ત્યાં આપણને રસ્તો કે કાંઈ મળે એવું નથી અને ટોટલી ફોગ હોય છે, એટલે ક્યાં શું છે ક્યાં નહીં, એમાં બે ત્રણ નદી જેવા નાલા પાર કરીને જવાનું હોય છે, એટલે એવું બધું છે. એટલે જો અમે બધાએ રેનકોટ પહેરી લીધા, એ રેનકોટ વગર તો હાલે એમ નથી. અને પવન એટલો હતો ને કે રેનકોટની અંદર એ પાણી, અને અમારા ડોગીને બિસ્કિટ ખવડાવે ને તો ડોગી અમારા ભેગું. અને અમારી પલટન થઈ ગઈ છે ચાલુ જવા માટે. જુઓ વાતાવરણ જુઓ કેટલું ફોગવાળું વાતાવરણ છે અને વરસાદ છે, ફૂલ વરસાદ છે. એટલે એટલો વરસાદ અહીંયા હતો ને તો એ ગાઈડ અમને એમ કહેતો હતો કે આ ઓછામાં ઓછો અત્યારે વરસાદ છે એ કે આટલા દિવસમાં વરસાદ પડ્યો ને એમાં. એટલે બધાએ સૌ સૌના છોકરાઓને પકડી લીધા છે. પવન એવો છે એટલે ધ્યાન રાખવું પડે અને અલગ ના પડી જાય, એ પણ મેઇન છે આ જગ્યાએ એટલા માટે.
હવે ચાલતા ચાલતા અને આ જંગલનો રસ્તો જોતા જોતા અમે બધા જઈએ છીએ, ફોટોશૂટ ને વિડીયોગ્રાફી કરતાં કરતાં. જોકે મોબાઈલ બહુ બધા કાઢતા નથી, જેની પાસે પ્રોટેક્ટ કવરવાળા છે એ જ કાઢે છે, કારણ કે વરસાદ એટલો છે, કારણ કે મોબાઈલમાં પછી ફોગ આવી જાય કે પછી ભેજ આવી જાય, એ બધો પ્રોબ્લેમ થાય છે. એટલે બધું હાલે છે ને જુઓ કેટલું આવું નાની એવી કેડી છે. એટલે સમીર એમ કહેતા કે આમાં ગાઈડની કંઈ જરૂર નથી, કે આપણે કંઈક નિશાન કરતા જાય ને તો પાછા નીકળી જાય. પણ અમે બધા એમ કહીએ છીએ કે એવું ના હોય, રિટર્નમાં બીજો રસ્તો હોય, અત્યારે બીજો રસ્તો હોય, એટલે બહુ હવા ના કરાય. દુન જો અમારી થાકીને કેવી બેસી ગઈ છે બિચારી, કે હું બહુ થાકી ગઈ છું, હાલો જલ્દી પાછા વળીએ. અને અહીંયા અમારા ગાઈડ એમ કહે છે કે તમે દસ મિનિટ વેઇટ કરો, કે જેમ પવન ને વરસાદ આવશે ને તો આ બધું ખુલ્લું થઈ જશે ને તમને આખી વેલી પણ દેખાશે અને જે વોટરફોલ છે ને મેઇન એ પણ દેખાશે. એટલે મેઇન અમે એના માટે થોડીક વેઇટ કરીએ છીએ કે ના થોડીક વાર ઊભા રહીએ, જોઈએ છીએ દેખાય કે શું. અને ફાઇનલી અમારે જે લોકેશન માટે અમે સ્પેશિયલી આવ્યા તે લોકેશન પહોંચી ગયા. જો તમને દેખાય છે આ વરસાદનું પાણી તો છે જ, વરસાદ ઉપરથી આવે છે ને આ નીચેથી પાણી આવે છે, એ દેખાય છે તમને? અહીંયા છે reverse waterfall. કે જો બધા એવી મસ્ત મજેદાર ડાન્સ કરે છે ને બહુ બધાને એવી મજા આવે છે કે ફાઇનલી અમારે જ્યાં પહોંચવું હતું ને ત્યાં અમે પહોંચી જ ગયા છીએ. અને આ જગ્યા છે, જુઓ જુઓ નીચેથી કેટલું પાણી આવે, જુઓ આ જે મજા અમે લીધી છે, અરે વાત જવા દ્યો. અને એક વખત તો અહીંયા જવા જેવું જ છે. જોટલું જો કેટલું મસ્ત પાણી આવે ને એટલી મજા આવી કે વાહ, તમને એમ શું કહું. અને અમારા છોકરાઓને બહુ જ મજા આવી. અમારે ધૂન જ્યાં થાકીને બેસી ગઈ હતી ને એ અહીંયા આવીને ડાન્સ કરવા માંડી. જુઓ કેવી મજા આવે છે ને. જો આ જો એ કહે છે કે અહીંયા આંટી પાણી જેવું આવે ને કે દેખાતું જ નથી, પણ મજા મને બહુ આવે છે. એ કે જો આ નીચે પાણી જાય ને પછી ત્યાંથી ઉપર વોટરફોલ, reverse waterfall છે. એટલે એક વખત અહીંયા જવા જેવું જ છે. જેમને જવું હોય ને મને કમેન્ટ કરીને પૂછ્યું કે આ જગ્યાનું નામ શું છે. અને હવે અમે લોકો રિટર્ન થઈએ છીએ અને જોઈએ છીએ કે જો તમે અમે એટલા હાલ્યા, એટલો વરસાદ, એટલી ઠંડી, એટલો પવન હતો, તો તમે અમારા બધાના ફેસ ઉપર જોયું કે અમે કોઈ થાક્યા નથી, કારણ કે આ જગ્યા જેવી હતી ને કે અમને એટલી મજા આવી ગઈ ને કે વાત જવા દો એવી. એટલે એવું બધું છે ને અમે બધા એટલા રાડો રાડ થયા છે કે વાત જવા દો તમે બધાય. અને બહુ મજા આવી ગઈ, સાચે બહુ મજા આવી ગઈ અમને બધાને. અને હવે અમે બધા રિટર્ન થઈએ છીએ ધીમે ધીમે કરતાં અમારા પાછા ગાડીના પાર્કિંગ, અને ત્યાં જઈને અમારે પેટ પૂજા કરવાની છે, કારણ કે હજી અમે જમ્યા નથી, સવારના નીકળ્યા છીએ અને ઓલમોસ્ટ સાડા ત્રણ, ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે. અને વરસાદ એટલો વરસાદ છે કે વાત જવા દો, બહુ વધારે વરસાદ હતો. અને હવે અમે ખાઈ પી લઈએ પછી મળીએ. આ અમારું દર વર્ષનું ચોમાસાનું લોકેશન. અમે અહીંયા નાહવા આવીએ જ, પણ અહીંયા આજ વખતે વધારે પાણી પડે છે, કારણ કે પાછળ ઉપરની જગ્યાએ રેલિંગ ને બધી સરસ છે એટલે નાહવાની બહુ મજા. પણ આજ પાણી છે એટલે અમે લોકો બહુ નાહવા નથી ગયા. અને આ છે ભાવલી ડેમ, ભાવલી ડેમનો વોટરફોલ, આ પણ બહુ સરસ છે અને અહીંયા પણ અમે દર વર્ષે આવીએ છીએ. આ વર્ષે અમે ખાલી લાસ્ટ રસ્તામાં આવતો હતો એટલે જોતા ગયા છે. અહીંયા અમે નીચે ઉતર્યા નથી, ગાડીમાંથી ડાયરેક્ટ શૂટ કરી લીધું છે, કારણ કે હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે. બધાને ગાડી અમારી નીકળી ગઈ છે ડાયરેક્ટ ઘરે.
અરે, અમે જે ગાડીમાં આવ્યા હતા ને, તો આ બધા એટલી વાતો કરે, આ ડ્રાઈવર અંકલનું માથું દુખી ગયું કે
માથું દુખી ગયું. પછી દિનેશ કુમાર હમણાં તો હું કહેતો હતો એક વાત કરવામાં
મેં દિનેશ ફોન કીધું, એક વાત કહું, વાત કહું, અહીંયા ઠંડુ હોય ને એટલે આમ આમ ઘસતો રહ્યો. પછી તે દિનેશ કીધું, બોલ બોલ. પછી મેં ટી શર્ટ નીચે કરીને અંદર અડાઈ દીધો ઠંડો હાથ.
એવું કર્યું. કેવી મજા આવી અંશ તને આજ?
હમ.
બહુ મજા આવી. કેવું ઓલું ઓલું ઉલટા વોટરફોલ નું તો કે Reverse waterfall તો
રિવર્સ.
અરે, નીચેથી ઉપર પાણી.
નીચેથી ઉપર પાણી. એકવાર જરૂર આવજો તમે લોકો કાં
એક વાર તો ઉડી જવાનો હતો.
એકવાર ઉડી જવા. તો I hope કે તમને બધાને આ અમારો વ્યૂ જોવાની મજા આવી છે, વોટરફોલ જોવાની મજા આવી હશે. અને એક વખત અહીંયા જોવાનું, કારણ કે નાયગ્રા વોટરફોલને પણ પાછળ પાડી છે ને એમાં અમારા નાસિકમાં વોટરફોલ છે. તો ચોક્કસથી આવજો, મુલાકાત લેજો અને આવો તો મને પણ મળજો અને કમેન્ટ કરજો ક્યારે આવો છો. લોકેશન જોતું હોય તો પણ મને કહેજો. તો આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ અને આ બધી જગ્યા અમારા નાસિકની લગભગ પચાસ કિલોમીટરની અંદર આવેલી છે, પણ એટલી સરસ જગ્યા છે, એવી મજા આવી, કારણ કે આ જગ્યા અમે ક્યારેય ગયા જ નહોતા, પહેલી વાર ગયા છીએ. અને કારણ કે વચ્ચે વચ્ચે થોડુંક ફોગવાળું હતું તો અને વરસાદ બહુ હતો એટલે મોબાઈલને પણ કવરની અંદર રાખ્યું હતું એટલે એટલું ક્લિયર દેખાતું પણ નહીં હોય. પણ અમે તમને બધું બતાવવાની ટ્રાય કરી છે તમારા માટે. તો I hope કે તમને બહુ બધી મજા આવી હશે, બહુ સારું લાગ્યું હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને આ જગ્યાનું નામ જાણવું હોય તો મને કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.